બાંગ્લાદેશમાંથી આવીને ગુજરાત આવી અને તકનીકી ક્ષેત્રનો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને લઈને ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીના સત્તાધીશો હવે સતર્ક બન્યા છે. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીના અલગ અલગ ભવનો અને સંકળાયેલી વિવિધ કોલેજોમાં 60 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને આ 60 બાંગ્લાદેશના વિદ્યાર્થીઓનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું, જેમને અહીં સુરક્ષિત વાતાવરણ મહેસૂસ કરાવવા માટેના પ્રયાસો થયા. આ સાથે ખાસ સૂચના અપાઈ, યુનિવર્સિટી કે કોલેજની સાથે સંકલનમાં રહેવું, જાણ કર્યા વિના પોતાનું સ્થાન ન છોડવું. આ સાથે યુનિવર્સિટીના સત્તાધીશો વિદેશ મંત્રાલયની ગાઈડલાઇન્સ અને સૂચના પ્રમાણે તેમને માહિતગાર કરતા રહેશે, તે પ્રમાણે બાંગ્લાદેશના વિદ્યાર્થીઓએ અમલ કરવાનું રહેશે.
અત્યારે ટોટલ 60 વિદ્યાર્થીઓ યુનિવર્સિટીમાં અભ્યાસ કરી રહ્યા છે અને એના સતત યુનિવર્સિટીનું ડિપાર્ટમેન્ટ એની સાથે સતત સંપર્કમાં છે. યુનિવર્સિટીનું ઇન્ટરનેશનલ ડિપાર્ટમેન્ટ આઈસીસીઆર સાથે પણ સતત સંપર્કમાં છે અને જે કંઈ બી એડવાઇઝરી આવે છે તે વિદ્યાર્થીઓને કોમ્યુનિકેટ કરવામાં આવે છે. વિદ્યાર્થીઓ સાથે અમારા ડાયરેક્ટર ઇન્ટરનેશનલ છે એ પણ સતત સંપર્કમાં છે અને કેસ ટુ કેસ એનું કાઉન્સેલિંગ કરવામાં આવી રહ્યું છે અને બિલકુલ હાઇપ ન કરવા વિદ્યાર્થીઓને જણાવી રહ્યું છે અને જો કોઈ પણ પ્રશ્ન હોય તો તરત જ યુનિવર્સિટીને જાણ કરવા જણાવવામાં આવ્યું છે. અને આઈસીસીઆરે પણ અત્યારે વેટ એન્ડ વોચની સ્થિતિ કીધી છે કે જ્યારે મિનિસ્ટ્રીમાંથી કોઈ પણ ગાઈડલાઈન આવશે એટલે તુરંત જ યુનિવર્સિટીને જાણ કરવામાં આવશે અને accordingly university will declare the advisory.